ખરેખર આપણામાં કાંઈ આળ જેવું હોય ને તો ઘડીક અળગું થઈ જાય. બોલો સદગુરુ મહારાજની સનાતન ધર્મની જય.
મહારાજની જય, ધર્મની જય.
આજે આ ગુજરવદીની પવિત્ર અને પાવન ભૂમિ ઉપર આ બાબુભાઈએ, આમ તો આજે કાલે પૂનમ ને આજે પૂનમ જ ગણાય, ગોરધન મહારાજના શિષ્ય અમારા ગુરુ મહારાજને બધા ગુરુ ભાઈઓ થાય એવું મને સમાચાર મળ્યા. ક્યારેય પણ આ ગામમાં આવેલા નથી, પણ આ એની દયાથી નૈત નવા ગામ જોવા મળે છે. ખરેખર આ સંતો ભક્તો હવ હવની અનુભવ રજૂ કરે છે. એ કેવો હોય છે કે પોતાનો હોય છે, આધાર લેતા હોય કોઈ પણ વાણીનો, ઘણા તો પોતાનું પણ બોલતા હોય છે. હમણાં નટુ બાપુએ વાત કરી સ્વામી વિવેકાનંદની. ખરેખર એમને જ્યારે શિકો શિકાગોમાં સભામાં ટાઈમ વધારી દેવામાં આવ્યો અને ત્યારે પછી અહીંયાથી નીચે ઉતર્યા પછીના બે પ્રસંગ એવા બન્યા હતા. એક બેન આડા ફરીને ઊભા રહ્યા અને એમને કીધું કે મારે તમારી સાથે લગ્ન કરવા છે. કે કારણ? તો કે કારણ એ કે અમારા દેશમાં આવા સંતો પેદા થાય કે એ કે તમે હજી મારી સાથે લગ્ન કરો ને આવા થાય એના પહેલા અત્યારે જ માની લો ને હું તમારો દીકરો. આ મહાપુરુષ ત્યાં બોલ્યા હતા. બીજું એ કે તમને આટલી બધી આ સ્પીચ મળી ક્યાંથી? ને કે એ કે હું તો કાંઈ નથી, પછીનો જીરોનો ગ્લોબ છું. આવો ઇન્ડિયામાં હજારોના અહીંયા ફોક્સ બળે છે કે ખરેખર, અને એ ફોક્સ છે એ સદગુરુ દેવ છે, જેને કાંઈ જો પણ જ્ઞાન થાય તો આઈના દ્વારા જ થાય છે.
હર હર.
કારણ કે અમે તો ઘણી વખત હું કહું, અમે એક તો માલધારી જ્ઞાતિ જાડી બુદ્ધિના અને બ્રહ્મ જ્ઞાનની નટુબાપુ વાતની હું ટપાઈ સાસે ન બુડે, પણ ઈ છે દયા ગુરુદેવની જેણે આપ્યું બ્રહ્મનું જ્ઞાન. બાકી બધાયનું જ્ઞાન તો બધાય આપે છે. જ્યાં જ્યાં જાવ તો નિશાળી જાય એટલે આપણે અક્ષર જ્ઞાન મળે, મા બાપ આપણને આ જગતનું જ્ઞાન આપે, પણ સદગુરુ મળે તો આ બ્રહ્મનું જ્ઞાન આપે. અરે બ્રહ્મનું જ્ઞાન આપે નહીં, બ્રહ્મની ઓળખાણ કરી દે.
અને હવે નટુ બાપુ એથી ઉપર જરાક બોલું છું, બ્રહ્મની ઓળખાણ એટલું નહીં, જો એને સમજાય જાય જેમ છે એમ તો કે તત્વ મસી એ તું, અહમ બ્રહ્માસ્મિ ઈ હું, આ હું બ્રહ્મ છું એમ કહી દે, આ સદગુરુ જ્ઞાન આપે. આ કેવડી મોટી વાત છે. આપણા દેશમાં ખરેખર ચાર વેદ છે, સો શાસ્ત્ર છે, અઢાર પુરાણ છે, ચોસઠ ગીતા છે, એકસો ને આઠ ઉપનિષદ છે. આપણી આ જિંદગી આ વાંચવામાં પૂરી પડી જાય અને તોય નક્કી ન થાય. એ પાંચમો વેદ સદગુરુના મુખમાં છે અને ઈ એના દ્વારા તમને વેદ પુરાણ બધાય મોટે થઈ જાય ખરેખર. અને ઈ દયા છે ગુરુદેવની, એટલે આ એના આપણે રાજને એ ગુણગાન ગાવા પડે છે. અમને ઘણા કહેતા હોય કે આ ગાંડા થઈ ગયા, ગુરુ ગુરુ જ આખો દી કર્યા કરે છે. પણ આ મહિમા જો આ વિશ્વમાં, આ જગતમાં, આ ભારતમાં, આપણા દેશમાં જો હાલતો હોય તો આ સદગુરુનો છે. બાકી બધુંય છે, આપણે કોઈનું ખંડન કરતા નથી. પણ હા, ખરેખર જો ગામમાં સરપંચ હારે અને તલાટી હારે મેળ હોય તો સો વારનો પ્લોટ પ્લોટ આપે. મામલતદાર બહુ મેળમાં હોય તો એક એકર જમીન કદાચ ક્યાંક ખૂણો ખસકો કાઢી દે. એથી જો કલેક્ટરમાં ઓળખાણ હોય તો બે એકર આપે, અને જો ગાંધીનગર હોય તો એક હેક્ટર આપી દે. પણ ખરેખર દિલ્હી જાય અને કોઈને મોતની સજા થઈ હોય તો એ મુક્ત રાષ્ટ્રપતિને મુક્તિ આપી દે. એમ આ સદગુરુ મુક્તિ અપાવી દે છે, મુક્તિના દાતા છે, એટલે એના ગુણગાન ગાવા પડે છે. તો આવો આ મનુષ્ય વારંવાર બધાય વાત કરે મનુષ્ય દેહનો, અને દિલથી કહું છું, મને આમ થયા કરે. નટુ બાપુને ઉભરા તો આવતા હતા, કેમ કાંઈ આમ થતું નથી? અને થાય, ખરેખર થાય છે. જ્યારે જ્યારે આપણે એકલા હોય કે ક્યાંય સભામાં હોય તો એમ થાય, કોઈને જો આ શબ્દ કાંઈને ન અડે તો આપણને ખરેખર આ જગતમાં આવ્યા અને જન્મા તોય શું? કારણ કે પશુ ચાર કામ કરે છે, આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. અને જો આપણે આટલું કરીને વ્યાજ ઉતારા ભરવાના થતા હોય તો પશુમાં આપણા ફેર ન પડે ગણાય ખરેખર. એટલે કીધું કે પશુ કી બનિયા નિપજે નરકા કશું ન હોય, પણ જો નર એવી કરણી કરે તો નરમાંથી નારાયણ હો જાય. આવી આમાં શક્તિ પડેલી છે, પણ એ શક્તિને જાગૃત કરવી પડે. આપ મેળે થતું નથી. આ રૂમની અંદર ગ્લોબ હોય, લાઇટ હોય, બધુંય હોય, પણ જ્યાં સુધી સાપ ન પડે ત્યાં સુધી અજવાળું ન થાય. એમ સદગુરુના ઘરનું આમાં વજરનું જે તાળું છે એ ન ખોલાય ત્યાં સુધી આ કાંઈ નક્કી ન થાય.
એટલે મહિમા ગાવો પડે છે રાજથી આપણો, કે જે આ ત્રિકુટી મહેલના તાળા ખરેખર ખોલી દે. અને આ આ જગત આખું આપણે ભગવાન ભગવાન કરે છે, પણ નટુબાપુ કોઈ નક્કી જ નથી કરતું, ખરેખર નક્કી નથી કરતું. પગે લાગે બધુંય કરે પણ નક્કી ન કરે. એટલે નક્કી તો કંઈક કરવું પડે ને. આપણે કંઈક વસ્તુ લેવા જ્યાં હોય તો વસ્તુ જોવી પડે, નક્કી કરવું પડે ને. પણ હનુમાને બધા ફરે છે. અરે હનુમાને ના પાડી કબીર સાહેબે, હનુમાન કા આશરા છોડ દે બંદા, ઉલટ ઘર દેખ લે અપના, તારા ઘટમાં પીવું બિરાજે જો અંતરપટ ખોલી. આવું આ સદગુરુનું જ્ઞાન છે. ખરેખર આ મહિમા આજનો નહીં અનાદિનો છે. જ્યારે અને કળિયુગમાં તો હાવ સહેજમાં એમ કીધું કે કળિયુગ કેવળ નામ આધારા, રામ રામ કઈ ઉત્તર ભવ પારા. આ કળિયુગમાં નામનો આધાર છે, પણ ખરેખર એ નામ કયું? બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત હે ખોજે વિરલા કોક. કારણ કે રામ રામ તો સબ કહે ઠગ ઠાકોર ને સોર, પણ ધ્રુવ પ્રહલાદ જેવા તરી ગયા ઈ નામ કોક ઓર. આમ છે. આવું જ્ઞાન સદગુરુ મહારાજ ખરેખર આપે છે. અને એના શરણે આવેલાના પછી એને કાંઈ વાલો દવલો નથી હોતો. કોઈ પણ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, એના શરણે આવે. અને તમે જોયો બારવટિયા જેવા એના શરણે આવ્યા તો એને સ્વીકારી લીધા. આ જગતમાં જો મા બાપ પછી જો કોઈને હરખા ગણતા હોય તો એક સદગુરુ છે. ખરેખર આવું મને નક્કી થયું છે. એના માટે કોઈ વાલાય ન હોય ને કોઈ દવલાય ન હોય, જેને આ સમદ્રષ્ટિ થઈ ગઈ હોય એને. એટલે આ અત્યારે હાલમાં નાચના જાતના કેટલાય સંપ્રદાયના કેટલાય વાડા હાલે છે. અને એમાંય આ અધૂરામાં પૂરું આ મીડિયા દ્વારા લોકો કેવા કોમ વાત કરે છે અને એ એક ખરેખર કાતર લઈને કાપવાનું કામ કરે છે. અને આવા સંતો પાછળ ફરી અને હુઈ બનીને એને જોડવાનું સીવવાનું કામ કરે છે. કારણ કે આમાં કોઈ સંપ્રદાય નથી, કોઈ વાડો નથી, કાંઈ નથી. ખરેખર જે આદિ અનાદિનો ધર્મ હાલ્યો આવે છે, જે સત્ય, જે નિરાકાર છે, નિરંજન છે, કે જેના આધારે આ ત્રણ લોક છે, આખું બ્રહ્માંડ છે, એની ખરેખર ઓળખાણ કરાવે છે. બાકી તો બધું છે. એટલે કીધું કે તેત્રીસ કરોડ દેવી દેવતા સરે ધરે સદગુરુના ધ્યાના, બધુંય છે. પણ મેં એમ કીધું એમ કે કોઈ સો વારનો પ્લોટ દેવરાવી શકે, કોઈ એક એકર દેવરાવી શકે, પણ ઓલા તો સજા પડી હોય ને તો મુક્તિ દેવરાવી શકે. આ મુક્તિ એટલા માટે કરવું પડે છે ખરેખર.
પણ જો આ કોઈ શબ્દ, આ શબ્દની માયા જાળ છે આખી, પણ જો શબ્દ ના માર્યા જ બધા મરી ગયા, શબ્દે છોડ્યા રાજ. જેણે જેણે આ શબ્દનો જો જરાક વિચાર કર્યો તો એના સુધર્યા કાજ. ભજનો આપણે આદિ અનાદિથી સાંભળતા આવીએ છીએ, ગાતા હોય છે, ખૂબ ખૂબ અસલ મજાનું ગળું હોય, જળને ડોલાવી દે એવું હોય, પણ એ ખાલી આપણે રાગ તાલ હોય છે એટલી ઘડી, પણ એનેથી જીવનનું પરિવર્તન ન આવે. જીવનનું પરિવર્તન ક્યારે આવે કે જ્યારે કોઈને શબ્દ લાગી જાય ખરેખર. અને એ કેનો લાગે કે જેને બ્રહ્મનિષ્ઠ હોય, ખરેખર નિષ્ઠા હોય, જેનું કાંઈક તપ હોય. બાકી બંદૂકની જ ગોળી આવે ગુંજામાં લઈને આમ ઘા કરો હાથેથી તો કોઈને કાંઈ થાય નહીં, પણ એની એ ગોળી જો બંદૂકમાં ચડાવીને ભડાકો કરો તો ઘાયલ થઈ જાય. એમ જે કોઈ આવા સંતો મહાપુરુષો હોય અને એનામાં એવું તપ હોય અને એના શબ્દથી આપણું જીવન બની જાય ખરેખર. એટલે આ આપણે અવારનવાર આવા ભજન સત્સંગ કરવાનું કારણ શું છે કે સદાયના માટે આ સંતો સંત બડા પરમાર્થી જાકા શીતળ અંગ તખત બુજાવે ઓર કી દે દે અપના રંગ, પોતાનો રંગ દઈ દે. તમે જોવો ખરેખર જ્યાં જ્યાં જેટલા દાખલા બની જાય. આપણી નિશાળમાં પાંચ દસ હજારનો પગારદાર હોય શિક્ષક, પણ એના નીચે ભણેલો છોકરો એ કલેક્ટર થાય લાખ રૂપિયાનો કદાચ પગારદાર થઈ જાય. અને જો આવી ભાવના હોય તો એ એક મા બાપની હોય, શિક્ષકની હોય અને ગુરુની હોય છે કે મારા કરતાં કાંઈક હવાયો બને. બાકી બીજા એવા કેટલા ઠેકાણા હું જી આવ્યો એમાં પાડવાની જ વાત હોય. આપણે હાલ્યા જતા હતા વાહે પકડી લે, નામ નથી તો એમાં આંટો માર્યો તો આપણે. પણ સરસ મજાનો આજનો આ યોગ મળ્યો આપણને અરસપરસ દર્શનનો. અને અહીંના ધર્મ પ્રેમી જતી સતી ભાઈઓ બહેનો ઘણા હશે ગુરુમુખી, હું અહીંથી અજાણ છું, પણ આ યોગ ઘણા આજનો આપણને જે લાભ મળ્યો એ આપણા જીવનમાં ખરેખર આમાંથી કાંઈક લઈ લેવું, શું લેવું તો ખરેખર શબ્દ પહેલાં સાંભળવો, પછી એનું ચિંતન કરવું અને પછી જો તમે થોડુંક આચરણમાં લેશો તો આ બને વાત. બાકી સાંભળેથી થઈ જાય એવું નથી, ગાયેથી થઈ જાય એવું નથી ખરેખર. પણ જો એ શબ્દ છે એને આપણે જરાક એની પાછળ વિચાર કરવી અને વિચાર કર્યા પછી જે સંતો મહાપુરુષો જે કહે છે એવું આપણું આ જીવન જો બનાવવી તો આ જેમ છે એમ થઈ શકે. કારણ કે બોલેથી નકરું કાંઈ થઈ જાય એવી વાત પણ ખરેખર નથી. પણ છતાં આ સંતોનો એવો ભાવ હોય છે, નકે અમે તો એમ કી હમણાં આપણે સ્વામી વિવેકાનંદનો દાખલો તો એટલે કીધો હતો કે મેં તો પછીના ઝીરોના ગ્લોબ ગણાય, આ સંતો તો હજારની ફોક્સ લાઇટ ગણાય. કારણ કે ઘણા વર્ષોથી આ એમને પંદર વીસ વર્ષથી ઉપદેશ, પંદર વીસ વર્ષની ઉંમર હશે અને ઉપદેશ લીધેલો, અને આજ ચુંબોતેર વર્ષ આ થઈ જાય, સિત્તેર પંચોતેર, અને તોય સતત ને સતત પ્રવાસમાં ફરતા હોય. ધન ઘડીને ધન ભાગ છે આપણાને કે આવાનો સંગ મળ્યો ખરેખર. અને સંગ રહ્યો ને એટલે ગંગા સતી કે કે સંગ તું કરો તોય એવાની કરજો તોય ભવ પાર ઉતરી જશો. અને હરેક વ્યક્તિને મારો પોતાનો સંયમનો દિલથી કહું છું, મારો અનુભવ છે કે જેવો સંગ એવો જ રંગ લાગે છે. જો તમે દારૂવાળાની પાસે બેહો તો દારૂડિયા બની જાય, સોરનો સંગ કરે તો સોર બની જાય, અને વ્યભિચારીનો સંગ કરે તો વ્યભિચારી બની જાય, જુગારિયાનો સંગ કરે તો જુગારીઓ બની જાય. અને કોઈક આવા મહાપુરુષોનો સંગ કરે તો ખરેખર એ ભગત બની જાય. એટલે ગંગા સતી જેવાના શબ્દો હમણે ખરેખર.